ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન. ધોરાજી ઉપલેટામાં અનેક નદી ઉપર બનાવેલ ચેકડેમ અને કોઝવે પાસેથી બેફામ રેતી ચોરી થતી હોવાનું લગાવ્યો આક્ષેપ. ચેકડેમ અને કોઝવેના પાયામાંથી રેતી ચોરી થતી હોવાના કારણે ચેકડેમ અને કોઝવે તૂટી રહ્યા હોવાનો વસોયાનો આક્ષેપ. વસોયાએ ખાણ ખનીજ વિભાગ અને રેવન્યુ વિભાગ દ્વારા આ ખનીજ માફિયા પર કોઈ કાર્યવાહી ના થતી હોવાનું વસોયાનો આક્ષેપ. ઉપલેટા તાલુકાના ગઢાળા પાસે મોજ નદી પરનો કોઝવેના પાયામાંથી રેતી ચોરીને કારણે તૂટી ગયો હોવાનો વસોયાનો આક્ષેપ. ખનીજ ચોરી અટકાવવા ઉપલેટાનું રેવન્યુ વિભાગ નિષ્ફળ નીવડ્યું હોવાનો પણ વસોયાનો આક્ષેપ. ઉપલેટાના ગઢડા ગામ પાસે આવેલ મોજ નદી પરનો કોઝવે ઘણા લાંબા સમયથી તૂટી ગયો છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
નદીઓ ઉપર જે કોઝવે બનાવવામાં આવ્યા છે, કોઝવેની આજુબાજુથી ચેક ડેમો બનાવવામાં આવ્યા છે. ચેક ડેમોની આજુબાજુમાંથી ખનીજ માફિયાઓ દ્વારા બેફામ રેતીની ચોરી કરવામાં આવે છે અને એને કારણે ચેક ડેમો અને કોઝવે તૂટી જાય છે. આવો સરકારી અધિકારીનો પણ રિપોર્ટ છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા gujarat સરકારમાં રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ રેવન્યુ વિભાગ, ખાણ ખનીજ વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા આ ખનીજ માફિયાઓ સામે કોઈ પગલાઓ લેવાતા નથી. એને કારણે ભાદર બે ઉપર આવેલો કોઝવે, ગઢાળાનો કોઝવે, ભાદર નદી ઉપર આવેલા ચેકડેમો પણ તૂટી ગયા છે. સરકારે તાત્કાલિક ધોરણે સરકારી અધિકારીઓના રિપોર્ટ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની રજૂઆતના આધાર ઉપર આ રેતી ચોરી, ખનીજ ચોરી અટકાવવી જોઈએ એવી હું કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે સરકાર પાસે માગણી કરું છું.